ભચાઉ તાલુકાના મોટી ચિરઈ પસુડા રોડ રૂપિયા 2.10 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો, જેનું ભૂમિપૂજન આજે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના હસ્તે કરવામાં આવ્યું હતું. ઝડપભેર આ રસ્તાનું કામ પરિપૂર્ણ થાય તે માટે અધિકારીગણને તાકીદ કરવામાં આવી હતી. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના મોટી ચિરાઈ પસુડા રોડ પર રૂપિયા 2 કરોડ 10 લાખના ખર્ચે આજે નવા રસ્તાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી ચિરાઈથી પસુડા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનો ખર્ચ અંદાજે 2.10 કરોડ જેવો થાય છે, જે મંજૂર કરવામાં આવ્યો હતો અને આખરે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી ચિરાઈથી પસુડા જવા આવવામાં સરળતા રહે તેવા હેતુ સાથે ગામના લોકોએ આ અંગે રજૂઆત કરી હતી ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીને અને તાત્કાલિક અસરથી તેમને આ રસ્તો મંજૂર કરાવ્યો હતો અને આજે આ રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પ્રમુખ વાઘુભા કાનાજી જાડેજા, વિકાસ રાજગોર, કેલાભાઈ આહિર, મસરૂભાઈ રબારી, રૂપેશ છાંગા, પબાભાઈ આહિર, ભરતસિંહ જાડેજા, નાયબ કાર્યપાલક ઇજનેર આરએનબી ટાંક સાહેબ, મોટી ચિરાઈના સરપંચ હરપાલસિંહ જાડેજા, પૂર્વ સરપંચ હરપાલસિંહ એન જાડેજા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને આવતા દિવસોમાં આ રસ્તાનું કામ ઝડપભેર પૂર્ણ થાય તે માટે માલતીબેને તાકીદ કરી હતી અધિકારીગણને. સંચાલન હરપાલસિંહ એન જાડેજાએ કર્યું હતું. આભાર વિધિ વાઘજીભાઈ છાંગાએ કરી હતી.
જે ભચાઉ તાલુકાની સમગ્ર ટીમ સાથે મળી આદરણીય જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહભાઈ જાડેજા, આપણા કારોબારી ચેરમેન ગેલાભાઈ ચાવડા, બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, આપણા સિંચાઈ સમિતિના ચેરમેન રૂપેશભાઈ, ભચાઉ તાલુકા મંડળ અધ્યક્ષ આદરણીય વાઘજીભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભચાઉ આદરણીય કુલદીપભાઈ, વિકાસભાઈ, સર્વે પરિવાર પાર્ટીની ટીમ સાથે મળી આજે ભચાઉ તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત માટે અહીંથી શરૂઆત કરી છે ચિરઈથી. આજે ચિરઈ પસુડા રોડ 2 કરોડ 10 લાખના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ કમ્પ્લીટ કરીને આજે ભચાઉના તાલુકા પંચાયતના એક્ટિવિટી આયોજનના દરેક ગામના વર્ક ઓર્ડર આપવાનું 3 કરોડ 42 લાખના ખર્ચે એના વર્ક ઓર્ડર બધાને આપવાનો કાર્યક્રમ છે. ત્યાર પછી નેર અમરસર રોડ, આંબરડી કુંભાડી બંદડી રોડ, આપણા વિજપાસરથી આધોઈ રોડ, લખપત આધોઈ રોડ, આવા વિવિધ, એટલે આજના દિવસમાં ભચાઉ તાલુકામાં વિવિધ કાર્યક્રમો થકી 15 કરોડથી પણ વધુ, 15 કરોડ 15.37 કરોડના ખર્ચે વિવિધ.